હાલ નાળિયેર પાણી પીનારા લોકો માટે એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. નાળિયેર પાણી પીવાના ઘણા ફાયદા છે, કારણ કે તે પોષક તત્વોથી ભરપૂર છે. આ પીવાથી રિહાઇડ્રેશન થતું નથી અને તે શરીરમાંથી ઝેરી પદાર્થોને બહાર કાઢવામાં પણ મદદ કરે છે. કસરત કર્યા પછી નાળિયેર પાણી પીવાથી માંસપેશીઓને ઘણી રાહત મળે છે. નાળિયેર પાણીના આ બધા ફાયદા છે, પરંતુ શું તમે જાણો છો કે તે પીવાના માત્ર ફાયદા જ નથી, પરંતુ કેટલાક ગંભીર નુકસાન પણ થઈ શકે છે? તમે સાચું જ સાંભળ્યું છે, નાળિયેર પાણી પીવાથી કેટલીક આડઅસર થઈ શકે છે. મેયો ક્લિનિક એટલે કે રેફ અનુસાર કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓના કિસ્સામાં વ્યક્તિઓને નાળિયેર પાણી પીવાનું ટાળવું જોઈએ, નહીં તો સમસ્યા વધી શકે છે. જો તમે નાળિયેર પાણી વધુ માત્રામાં પીવો છો તો તમારા બ્લડ શુગરને લેવલને વધારે છે. તેમાં કાર્બોહાઈડ્રેટ હોય છે અને તેથી વધુ પ્રમાણમાં પીવાથી કેલરી પણ વધે છે. આવી સ્થિતિમાં તેનું વધુ માત્રામાં સેવન કરવાથી વજન પણ વધી શકે છે અને બ્લડ શુગર લેવલ પણ વધી શકે છે. જો તમને ડાયાબિટીસ હોય તો તમારે દરરોજ એક ગ્લાસથી વધુ નાળિયેર પાણી પીવાનું ટાળવું જોઈએ. નાળિયેર પાણી પીવાથી કેટલાક લોકોમાં એલર્જીની સમસ્યા પણ થઈ શકે છે. આના કારણે ટ્રી નટની એલર્જીની સાથે અન્ય એલર્જીનું જોખમ પણ રહેલું છે. જો તમને નાળિયેર પાણી પીવાથી એલર્જી હોય તો તમને ખંજવાળ, બળતરા, લાલાશ વગેરેનો અનુભવ થઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.